Aravalli જિલ્લામાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા પોલીસ વડાએ બાઇક ચાલકોને ગુલાબના ફૂલ આપ્યા. હેલ્મેટ પહેરેલા બાઇક ચાલકોના સન્માન કરવામાં આવ્યા. બાઇક પર પ્રોટેક્ટિંગ ગિયર લગાવીને સુરક્ષા વધારવામાં આવી છે. ઉત્તરાયણના માહોલમાં દોરીથી ઘાયલ થતા અટકાવવા માટેની આ કામગીરી કરવામાં આવી રહી છે. મોડાસાના ગાજણ ટોલ પ્લાઝા પાસે આ કાર્યક્રમ યોજાયો.
Aravalli જિલ્લામાં માર્ગ સલામતી મહિનાના ઉજવણીના સંદર્ભે અલગ અલગ અવેરનેસ કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેમાં આજે અમે પ્રોટેક્ટિવ ગિયર, જે દોરીને કારણે જે લોકોને ઇન્જરી થતી હોય છે, ગયા વર્ષે આ હાઈવેને કારણે દોરીને કારણે એક ડેથ પણ થયેલું, તો આ એનાથી બચવા માટે થઈ અને પ્રોટેક્ટિવ ગિયર જે બાઇક ચાલક છે એને લગાવ્યા છે. ઉપરાંત જે લોકો હેલ્મેટ સાથે ટ્રાવેલિંગ કરી રહ્યા છે બાઇક ચાલકો, એ લોકોને અમે ગુલાબનું ફૂલ આપીને સન્માન કરવાનો એક પ્રયત્ન કર્યો છે. જાન્યુઆરી મહિનામાં આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને એમાં અવેરનેસ એ મુખ્ય અમારી થીમ છે. મેક્સિમમ લોકો આ બાબતે અવેર થાય અને એક્સિડન્ટ ઓછા થાય એ દિશામાં ચાલી રહ્યા છે.